નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશમટે વડોદરા આરટીઓ કચેરીમાં ફરી એક વખત અરજદારોને હાલાકી વેઠવાની ફરજ પડી છે જેમાં નેટ કનેક્ટિવિટી ખોરવાઈ જતા ટેસ્ટ ટ્રેક બંધ કરવામાં આવ્યો હતો વડોદરા આરટીઓ કચેરીમાં ફરી એક વખત અરજદારોને હાલાકી વેઠવાની ફરજ પડે છે જેમાં નેટ કનેક્ટિવિટી ખોવાઈ જતા ટેસ્ટ ટ્રેક બંધ કરવામાં આવ્યો હતો આશરે બસો થી વધુ એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવી છે આ સમસ્યાને પગલે અરજદારોને મેસેજ અને ફોન દ્વારા જાણ કરી દેવામાં આવી હતી જોકે આ મેસેજ નહીં વાંચનાર અરજદારોએ કચેરીએ પહોંચતા ફોગટ ફેરો પડ્યો હતો સમગ્ર ગુજરાત સહિત વડોદરામાં પણ માટે આવતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે ત્યારે ફરી એક વખત વડોદરા આરટીઓ કચેરીમાં નેટ કનેક્ટિવિટી ગતરોજ બપોર બાદ ખોરવાઈ હતી જે બીજા દિવસે પણ યથાવત જોવા મળી હતી પ્રાપ્ત માહિતી અનુસાર જીસમાં નેટ કનેક્ટિવિટી ખોરવાતા ટેસ્ટ ટ્રેક બંધ કરવાની ફરજ પડી હતી જેના કારણે એપોઇન્ટમેન્ટ મેળવેલા અરજદારો અટવા હતા નોંધનીય વાત એ છે કે આ નેટ કનેક્ટિવિટી ખોરાવાના કારણે અનેક મુશ્કેલીઓ ઉભી થઈ હતી સર્વર ડાઉન થયા બાદ અરજદારોને આરટીઓ કચેરી દ્વારા મેસેજ અને કોલ મારફતે જાણ કરવામાં આવી હતી અને તેની સાથે જ પણ રીશેડ્યુલ કરવામાં જ્યારે સર્વર કનેક્ટિવિટી શરૂ થતા જ અરજદારોને ફરીથી જાણ કરવામાં આવશે આરટીઓ જે કે પટેલે જણાવ્યું હતું કે કનેક્ટિવિટીમાં એરર આવી રહી છે આ બાબતે અરજદારોને મેસેજ થ્રુ અને ફોનથી જાણ કરવામાં આવી તેમજ તમામ એપોઇન્ટમેન્ટ કરી છે રિપોર્ટિંગ નેશન પ્લસ ન્યૂઝ ફોલો કરા સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર